Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સ્માર્ટ સિટી વડોદરામાં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત. ચોથા દિવસે સમા વિસ્તારના લોકો પહોંચ્યા સમા એમજીવીસીએલ કચેરીએ. સ્માર્ટ મીટરમાં બિલ વધારે આવતું હોવાનો આક્ષેપ. 1500થી 2000 બિલ 2 મહિને આવતું હતું, 15 દિવસમાં 6000 રિચાર્જ કરાવ્યું. સ્માર્ટ મીટરના કારણે ખરાબ દિવસ આવ્યા હોવાનું જણાવતા નાગરિક. સ્માર્ટ સિટીથી નારાજ લોકોએ ધૂન બોલાવી કર્યો વિરોધ. મહિલાઓ સહિત લોકો પહોંચ્યા એમજીવીસીએલ ઓફિસે.
હાલો, અમારે સરકારી જ વસ્તુ જોવે છે. સરકાર સારી છે, મેં ના નથી પાડતા, બહુ સરસ સરકાર છે. બીજા નંબરમાં કે 4000 રૂપિયા માણસ મજૂરી કરીને જો લાવતો હોય તો 4000 ચાર દીમાં આય ભરી દે તો એના છોકરાને ક્યાં મહાજનમાં મૂકવા જાય? તમારે ત્યાં મૂકવા આવે કે તમે શું કહેવા માંગો છો? જે વસ્તુ છે અમે સરકારને વોટિંગ આપી છે તો સરકાર જ અમારે જોવે. પ્રાઇવેટ વસ્તુ અમારા વડોદરાની અંદર હોવી જોવે નહીં. આજ પછી તમને આ માવતર જાણી અને મેં આટલી વિનંતી તમને કરવી છે. બીજા નંબરમાં કે ગરીબ માણસ મરી જાય, વસલો વાળા માણસને ધંધો નથી મળતો, ક્યાં જઈને ખાય? અભણ માણસ હોય ને શું ખબર પડે છે? અભણ માણસ અંગૂઠો મારે એને જે ક્યાંય દઈ દે. આ વસ્તુ ન થવી પડે. આવા મોબાઈલ હોય એ કોણ ભરાવા આવે અહીંયા? અને કોઈ બીને આજ સુધી અત્યારથી હું કહી દઉં છું કે કોઈ રિચાર્જ કરાવવા ના આવશો, રિચાર્જ કરાવશો નહીં. અને લાઇટ જાય એટલે ઓફિસે હાજર થાજો. ઓફિસે નો હરખા હાલે તો કાચ ફોડી નાખો. પોલીસ લઈ જાય ને કેટલા પૂરશે? પૂરશે તો રેઠો મોદી છોડાવવા આવશે, આવશે ને આવશે. મારું નામ ગૌરીબેન, હું જાદવ પાર્કમાં આવું છું.
શું કહેશો, સ્માર્ટ મીટર લઈને વિરોધ દર્શાવ્યો છે?
આ ગઈકાલે જ્યારે જાણ કરવામાં આવી કે લોકોના ઘરે જે સ્માર્ટ મીટરો લાગ્યા છે એ સ્માર્ટ મીટરથી લોકોને બહુ જ હેરાનગતિ થઈ રહી છે. ઘણા ખરા એવા લોકો છે જેમની પાસે સ્માર્ટ મોબાઈલ પણ નથી હોતા અને આવી રીતે તગલગી નિર્ણય લઈ અને સ્માર્ટ મીટરો બેસાડી દીધા છે. હવે સ્માર્ટ મીટર બેસાડવાથી અડધી રાત્રે પણ તમારું રિચાર્જ પૂરું થઈ જાય એટલે લાઇટો બંધ થઈ જાય, એટલે તમારે રિચાર્જ કરવા દોડવું પડે. મોબાઈલમાં જો રિચાર્જ ના હોય તો પહેલાં મોબાઈલ રિચાર્જ કરો, પછી તમે આ જીઈબીનું રિચાર્જ કરો, ત્યારે તમારી લાઇટ ચાલુ થાય. અને ઘણી વખત તો મેસેજ પણ આવતા નથી આ લોકોને અને લોકોના લાઇટોના કનેક્શનો કપાઈ જાય છે. એટલે આવા નિર્ણયો ન લેવા જોઈએ. અને આ લોકો સ્માર્ટ મીટર જ્યારે બેસાડવા આવે છે તે વખતે પોલીસને સાથે લઈને આવે છે અને કમ્પલસરી લગાડવા પડશે એમ કરીને આ લોકો આ સ્માર્ટ મીટર લગાવે છે અને ખોટી લૂંટ ચલાવી રહ્યા છે આ લોકો. નાનુભાઈ પટેલ.